વડગામની શ્રી કેસરબા જાડેજા સ્કુલમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી. ભારત માતા કી જય, વંદે માતરમના ગુંજતા નારા સાથે ગામના માર્ગો, શેરીઓ દેશભક્તિના નારાથી ગુંજી ઉઠ્યા. કેસરબા જાડેજા વિદ્યા સંકુલ સંચાલિત જ્ઞાનશક્તિ ટ્રાયબલ રેઝિડેન્શિયલ સ્કૂલ દ્વારા ધ્વજવંદન કરી પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના પ્રમુખ ડોક્ટર જાડેજા તેમજ આચાર્ય કોમલબા રાજપૂતના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓએ હાથમાં તિરંગો ધ્વજ તથા દેશભક્તિના નારા સાથે ગામમાં પ્રભાત ફેરી કાઢી. આ રેલીમાં ડીજે સાથે બે બગીમાં ભારત માતા, વડાપ્રધાન નરેન્દ્ર મોદી તથા ઓપરેશન સિંદૂર અંતર્ગત પોસ્ટર્સ તથા વેશભૂષા આધારિત થીમ રાખવામાં આવી હતી. વધુમાં અન્ય 5 ઊંટ લારીઓમાં ક્રાંતિવીરો અને વ્યવસાયકારો સહિત આધારિત વેશભૂષા ધારણ કરેલ પાત્ર ભજવાયા હતા. આ પ્રસંગે શિક્ષકો, વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ મોટી સંખ્યામાં ઉમંગ અને ઉત્સાહ સાથે ભાગ લીધો હતો. પ્રભાત ફેરીનો હેતુ સ્વતંત્રતા, રાષ્ટ્રપ્રેમ અને એકતાનો સંદેશ સર્વે સમાજ સુધી પહોંચાડવાનો હતો. અહેવાલ અનિલ વડગામ, lokarpan.